માડી.
શમ બે બે રવિવાર થી કોઈના નંબર લેવાયા નથી.
ખરુમા.
ભાવિકો વધારો હોય પણ આજ દરેકને થોડો મોકો મળશે.
આમા. ભલે માડી.
તમે પૂછનાર અનેક હોય, એવું બોલનાર એક હોય દીકરા.
આમા.
આજ નહીં તો કાલ તમારો નંબર આવશે, ગભરાતા નહીં.
માડી.
તમારો જેવો સમય લખેલો છે ને એટલો સમય તમારે મારી પાસે અટકાવવાનો છે.
આજુબા.
તમારો જશ મારા શરણે લખેલો છે તો મારા શરણેથી જ જશ મળશે.
આમા. ખરું માડી.
હા, મારું મેલડી માતાનું કેવું.
આમા.
ખાલી શ્રદ્ધા તો રાખજો, માર્ગદર્શન બતાવું તે માર્ગદર્શન હેડજો, પણ હારે હારે ધીરજ રાખજો દીકરા.
ખરું માડી.
ધીરજ રાખશો તો સફળતા મળશે. અરે રે, ધીરજ ના ફળ મીઠા હોય દીકરા, આવી જગતની કહેવત પટેલ.
હા માડી.
પણ કદાચ આજ ઓબો વાયો હોય તો કાલ કેરી ખાવા ના મળે, પણ વર્ષો સુધી રાહ જોવી પડે કેરી ખાવી હોય તો.
મા.
એમાંય કેરી લગાડવામાં વાર લાગે.
આમા.
આવે ઓબા પર મોર અને એમે કેરી લાગે ને તમે ઉતાવળ કરો તો એ કેરી ઘાટી લાગે પટેલ.
મા. સાચી માં.
પણ એમે થોડી ધીરજ રાખો અને એને ઉપર પાકવા દો.
ખરું માડી. આમા.
હે, અને એક દાગ આપ બેડે પડે એના જેવો સ્વાદ કોઈ ના હોય. આવું મારું માતાનું.
ખરું માડી.
માડી.
એવી જ રીતના તમારી મા આગળ માગવાની જરૂર નથી.
આમા.
એ આ બે હાથે ભક્તિ કરીએ છે અને હજાર હાથ વાળી જયારે આપવા બેસે ને ત્યારે કઈ કમી નહીં રહેવા દે.
મા.
આવું મારું માતાનું કેવું.
ખરું માડી.
રાજ રજવાડા ઉભા કરે એને દેવ કહેવાય.
આમા.
અરે રે, કણમાંથી મણ પેદા કરે એને દેવ કહેવાય.
મા.
જગતમાં કદાચ હોશિયારા જગતના થવા ના દે, દુનિયાના હોશિયારા બનવા ના દે દીકરા.
આમા. ખરું માં.
તમારી માં ગમે તે રીતે પૂરું કરી આપે, કોઈ બી હિસાબે પૂરું કરી આપે, પણ હાસી ભક્તિના હાસા બનો ત્યારે.
માડી. ખરું માં. મા.
આ બધું કોને લાગુ પડે? કે જે સાચા વ્યક્તિ હોય, જે સાચા હૃદયથી ભક્તિ કરતા હોય, જે પોતાની માં વગર રહી શકતા ના હોય, આ દરેક એને લાગુ પડે.
આમા. ખરું માં.
થોડું કષ્ટ હોય ભક્તિ કરવા છતાંય થોડું કષ્ટ હોય તો આવું સમજવું નહીં કે માં તારા હોવા છતાંય, તારા દીવા અગરબત્તી કરવા છતાંય થોડું કષ્ટ. પણ તમારા વડીલોએ ગુનાહ કર્યા હશે, તમે નહીં કર્યું, તમારા વડીલોએ કર્યા હશે, કાં તો તમારાથી થયા હશે.
ખરું માં. આમા.
એ ગુનાના કારણે તમારી માં મજબૂર હોય તો ભલે તમારી માની ભક્તિ તમે જારી રાખજો, ભક્તિ ચાલુ રાખજો, ખાલી અરજી કરજો દીકરા કે માં ભલે જે તે ગુનાહ છે ને એ ગુનાના જે તે અમને આ દંડ મળી રહ્યો છે ને ભોગવવા તૈયાર છીએ, પણ અમને ખબર છે માં આજ નહીં તો કાલ હાર તો તું જ કરીશ.
મા. ખરું માં. આમા. ખરું માં. આમા.
એવો જો તમારો વિશ્વાસ બંધાયો ને તો તમારી માન પાતાળ તોડીને આવવું પડે દીકરા, હારું કરવું પડે દીકરા. ગુનાહ કર્યા હોય તો ગુનાનો દંડ અવશ્ય ભોગવી લેવો છે. ગુનાના દંડમાં કદી ખર્ચા કરાવડાયા નથી. મારા સાનિધ્યમાં આવનારા ભક્તોને 5 રૂપિયાનો ખર્ચો નથી કરવાનો.
ખરું માડી.
મારા સાનિધ્યમાં વારણ તારણની વાત તો ક્યારે આવી જ નથી. આ કઈક ના દુઃખ મટ્યા. મેં કોઈ દોરો બાંધ્યો ખરો?
આમા. મા.
એ શું કોઈને દોરો બાંધ્યો ખરો મેં માતાએ?
ના માડી.
શું કોઈ પર લેબુ વાર્યું?
નામા.
મારે માથે હાથ મેકવાની જરૂર નથી પટેલ. જો તમે મારા શરણે આવી નમો અને સાચો તમારો ભાવ હોય, જો તમારા અંગે આવી અને તમારા ગમે એવા દુઃખ ખેંચી ના લાવ તો ઉગતા પ્રભાતને મેલડી માતા મટી.
ખરું માં. ખરું માડી.
આવું મારું માતાનું કેવું.
માં.
તમે દરેક મન માતા નિહાળી આયા છો, ઓળખ કરવાની જરૂર નથી.
હા માડી. ખરું માડી.
મારા દીકરાની કે મારા સેવકની ઓળખ સીધી મારી હારે રાખો દીકરા, કે માં તારા પારે આયા છીએ, માં તારા સાનિધ્યમાં આયા છીએ.
ખરું માં. હા માડી. હા માં.
હે માં તારા દીકરાને જોવું નથી, તારા દીકરાને પૂછવું નથી કે દુઃખ છે એમ.
હા માં.
માં તને અરજી કરવી છે. જો હાસા હૃદયથી મને અરજી કરશો દીકરા, તો તમારા મેં બોલીશ હો કે તમારા નેકરતા મોર તમારી મોર ના થઈ જો તો ઉગતા પ્રભાતની મેલડી માતા મટી જાય.
હાચું માં. આમાં. ખરું ખરું માડી.
તમારા નેવે ગમે એવા દુઃખ હોય, ભલે ગુના ના હોય કે ભલે કર્મ ના હોય, મને હટાવતા વાર લાગે નહીં દીકરા.
હા માડી. ખરું માં.
એક વાર બનો તો ખરા, એક વાર જાતે અનુભવ તો કરજો. જેને જેને અનુભવ કર્યા ને એને હાસા પરસા મળ્યા.
ખરું માં.
પરસા એટલે દુઃખ, દુઃખ મટે એને જાતના પરસા કહેતા હોય.
હા માડી.
હે હવે આ દુઃખ તો કંઈક ના મટાડ્યા દીકરા, ગણતરી ક્યારે કરી નથી દીકરા, અને દુઃખના ક્યારે તોલ મોલ કર્યા નથી કે તારું જબરું દુઃખ મટ્યું ને તો જબરી મોનતા લઈને આવશે.
આમાં. ખરું ખરું માડી. માં. આમાં. આમાં. સાચું માડી.
હે ગયા રવિવારે દરેક હતા એને ખબર કે ગયા રવિવારે એક ભાવિક, હે ગોધરા સાણંદનો ભાવિક પટેલ જાતે ડિઝાઇન એ વાસ્તે ગાસ્તે મોનતા કરવા માટે આવ્યો.
હા માં. હા માં. સાચું. ખરું માડી.
હે કમાતે મારો દીકરો બચાવ્યો છે.
ખરું ખરું માડી.
માં દુનિયા ફરી ગયેલો 3 વર્ષ થઈ ગયા, માં મરવાનો સમય તો જો મારો દીકરો મરી ગયો તો હું કુવામાં પડી જોત.
આમાં. ખરું ખરું માડી.
એ આવું એનું કેવું હતું દીકરા.
હા માડી.
પણ અહીંયા આવીને એનો હરખ થયો કે હું વાસ્તે ગાસ્તે આવું છું. બાકી ખોટા ખર્ચા હું કહેતી નથી કોઈને. હે કે દૂધની બોટલ કે શ્રીફળ અગરબત્તી ચૂંદડી કોઈને કીધું ખરી?
ખરું માડી. નામાં.
લઈને આવો તો ખાલી તમારો ભાવ લઈને આવજો દીકરા. તમારા ભાવ સિવાય મને માતાને જોવે નહીં કઈ નહીં.
ખરું માં. હા માડી.
હે અને કદાચ લેવાની ઈચ્છા હોય ને અને લેવું હોત ને દીકરા, હે તો નંબરે નંબરે પૈસા વગર આવત.
આમાં. ખરું માડી. ખરું ખરું માડી.
હે સાચું ખોટું?
4 હતો માડી.
પણ આવું ક્યારેય કરી નથી.
હા માં.
મેં તો દરેકને સામાન્ય રાખ્યા, દરેકને હરખ્યા રાખ્યા. દૂરનો હોય તો ભલે, નજીકનો હોય તો ભલે, મારા માટે દરેક સરખા સરખા ને સરખા.
ખરું માં.
હે દરેક દરેક જેને જેને જેવી ખોટ હતી એવી દરેકની ખોટ પૂરી કરી.
આમાં.
કોઈને નાના મોટા કોમ હતા નાના મોટા કર્યા.
આમાં.
કોઈ સંતાનથી અરે સંતાન સુખથી અરે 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 વંચિત હતા, જે કોઈને સંતાન સુખ નતા, કોઈને દીકરા દીકરીની ખોટ હતી, આવી કઈકની ખોટ પૂરી થઈ અને આવી કઈકની કરતી રહી.
આમાં. ખરું માડી.
અરે રે કઈક કઈક ના તો એવા એવા અરે નોના તો કર્યા પણ જબરા જબરા કર્યા.
ખરું ખરું માડી.
અમુક એવા ભાવિક આવતા હોય એ પટેલ, કોઈ હરિનો લાભ ને માગું તો કદી ના પાડે નહીં.
આમાં. સાચું માં.
કદાચ 20-20 લાખ રૂપિયા ફસાયા હોય અને 20-20 લાખ રૂપિયા કદાચ 5-5 10-10 વર્ષથી ફસાયા હોય પટેલ, અને કદાચ મારા સાનિધ્યમાં આવે તો 20-20 લાખ રૂપિયા અઠવાડિયામાં નીકળી ગયા હોય.
માં. હા. ખરું ખરું માડી.
હે તો શું એવા ભાવિક પાસે હું માતા લાખ મોગું તો આલ્યા વગર રે ખરો?
આમાં. ના માડી.
આલી દે તૈયારીમાં આલે પટેલ.
હા માડી.
હે પણ મારે મોગવા અરે કંઈક ના કાઢ્યા, હે કંઈક ના, પણ ક્યારે 5 રૂપિયા મોગ્યા નથી કે મારા દીકરા એક મારી વસ્તી કે મારા સેવકોને આશા કરવા દે.
2.5 કરોડ રૂપિયા કાઢ્યા મારી. 20 લાખ તો જો હા માડી. ના માડી.
હે અને મારા સેવકો મેં કેવા ખોર્યા છે દરેકને ખબર છે.
ખરી વાત છે. આમાં.
હે મારા સેવકો દરેક નોકરી વાળા, હે પટેલ, મારા સેવકો દરેક નોકરી વાળા, હે દરેકને કંઈક ને કંઈક સરકારી નોકરી હોય.
આમાં. ખરું માડી. હા માડી. હા માડી.
હે પટેલ, બસ નોકરી વાળા વ્યક્તિને પૈસાની જરૂર હોય ખરી, એને લાલચ હોય ખરી, એટલે તમે આવા ખોર્યા છે એ પટેલ કે જે મેનું તું જે એમના જરૂર છે એ પૂરું થઈ રહેશે.
આમાં. આમાં. ખરું માડી. આમાં.
હે તો મને માતાને ખબર છે, મને માતાનો વિશ્વાસ છે હે કે મારા દીકરાએ તો ક્યારેય મોગ્યું નથી, પણ મારા સેવકોએ ક્યારેય નહીં મોગ્યું.
આમાં. માડી.
હે આજ 25 બેઠા ને કે 50 બેઠા કે ભલે 500 આવતા હોય, 25,000 આવશે ને તો એ માતા એને જ રહી.
માં. માં. ખરું માં.
તમારા ભાવ સિવાય કઈ જ્યાં મંગાતું હોય, જ્યાં લેવાતું હોય, એ દેવનો દરબાર ના કહેવાય ને દુકાન કહેવાય.
દુકાન કે માં.
અને દુકાનના રસ્તા મેં મેળવીએ તો દરેકને બંધ કરાવડાવે.
સાચું માં.
સાચું?
સાચું માડી.
એટલે તો કઈક વિરોધ કરતા હતા, કઈક વિરોધ આવું હોય નહીં આવું કહેતા.
આમાં. હા માડી.
હે જસ જોતા કઈક બંધ થઈ ગયા પટેલ, વાહન ટાયણ કરતા બંધ થઈ ગયા.
માં.
કેમ કે દરેકના હાચી પ્રેરણા પૂરી, દરેકના સત્ય પ્રવચનમાં દરેકને શીખ આલી દીકરા કે દરેક સાચું શીખી ગયા કે હવે આવું કરાવવાની જરૂર નથી.
ખરું માં. માં. ખરું માડી. માં. ખરું માડી.
કંઈક નાની એવી તકલીફ હોય, ચાહે સંબંધીમાં હોય, ઘરમાં ગમે તેવી હોય દીકરા, એક વાર લઈને આવજો અને ગમે એવું દુખા પગની પોને ના દબાવું તો માતા મટી જાઉં.
આમાં.
આવું મારું માતાનું ખાસા હૃદયથી લઈને આવજો.
માં.
મારો એક જ ઉપદેશ છે દીકરા, મારો એક જ કર્મ દીકરા કે તમે તમારી કુળદેવીને ભજો, તમારા ઘરના દેવના ભજો, તમારા મા બાપની સેવા કરો અને ઘરમાં કઈ ખરાબ વાપરતા હોય તેનાથી દૂર થઈ જાઓ, માંસાહારીથી દૂર થઈ જાઓ, દારૂ વાપરતા હોય તેનાથી દૂર થઈ જાઓ.
આમાં. ખરું. આમાં. આમાં.
સુધારવાનો એક સીધો રસ્તો કાઢે છે
આમાં.
કે ઘરમાં દેવને પૂજવા હોય અને દેવની કૃપા પ્રાપ્ત કરવી હોય તો સાત્વિક બનવું પડે, ચોખ્ખા બનવું પડે.
ખરું માડી.
એ માંસાહારી બધું આ દરેક દૈત્યનું હોપેલું છે,
આમાં.
દરેક દૈત્ય સ્વભાવ દરેકનો સરખો હોતો નથી પટેલ.
ખરું માડી.
પણ ઘરની અંદર કદાચ નાની એવી બોલાબોલ તો દરેકના ઘેર થતી હોય દીકરા, એ પણ ઝઘડા થતા હોય ને ભયાનક રૂપ લઈ લેતા હોય, એ અને ઝઘડા કરાવડાવે ને તમારા ઘરમાં કોઈ 84 ખાતું હોય કાં તો તળિયાના મહારાજ હોય, જબરા ઝઘડા તોડ ફોડ કરાવી નાખે.
આમાં. સાચું. હા માડી. ખરું માડી. આમાં.
આ એ કરાવડાવે 84 ખાતું મસાણી મેલડી કરાવડાવે. બીજા નંબર પર તળિયાના મોટા ભાગે તળિયાના મહારાજ કરાવડાવે, વિયોગ કરાવડાવે.
એ જ કરા માડી.
ઘર ઘરમાં બાપ દીકરાના, મા દીકરા ને પટેલ, એ પતિ પત્ની બાપ દરેક ને મા બાપ દરેક હારે વિયોગ કરાવડાવે, જુદા પાડે.
આમાં. ખરું. સાચું માડી.
કેમ કે તમારા કારણે એ નાગનો પરિવાર વિછડી ગયો હોય, એના હિસાબે દરેકને ઘરમાંથી જુદા પાડે, દૂર કરી નાખે.
સાચું માડી. ખરું માં.
એટલે દરેકને કહું છું, તળિયાના મહારાજનું કદાચ આજ આયા હોય, નવા હોય, નવા આયા હોય તો આજ કદાચ નામ લખાયું હોય, તાજકાલી નંબર તો આવે નહીં કે 200 નંબર ગયા રવિવારના, બે રવિવારના પેન્ડિંગ પડ્યા.
આમાં.
પણ ખાલી તળિયાના મહારાજનું નિવેદ મારા બતાવ્યા પ્રમાણે ચાલુ કરજો. મારા બતાવ્યા પ્રમાણે ખાલી તમે જે તે કરતા હોય ઘેર કરતા રહેજો, પણ સાત્વિક બની, ચોખ્ખા બની અને ખાલી તળિયાના મહારાજનું નિવેદ ચાલુ કરશો ને તો 50% રસ્તો આપો આપ ખુલવા મળશે.
ખરું માં.
આવું મારું માતાનું.
સાચી વાત માડી.
અચ્છા, કંઈક ના અનુભવ, કંઈક ના અનુભવ. અને કદાચ ઘરમાં ઘણા એવા હોય કે માતાજી બધું કરવા છતાંય ક્રોધ ગુસ્સો આવે, ક્રોધ ગુસ્સો આવે, એના ક્રોધ ગુસ્સો બીજા નંબર પર ચોકી વાળું દેવ હોય. ચોકી એટલે ખીલા ખીલા ખૂટા માર્યા હોય એ, અને એને એમાં તમારી માં મજબૂર હોય દીકરા. ખીલા ખૂટા કોઈ કદાચ મુસલમાન પાસે મરાવડાયા હોય, કોઈ ભુવા પાસે મરાવડાયા હોય, એના કારણે તમારી માં મોટા મોટી મજબૂરીમાં હોય. તમારી માં હાવ હારું કરીએ કે નહીં? ખીલા ખોટા કોના માટે મારવાના આવે? એ ગુના વગર તો કોઈ નડતું નથી, તો પછી તમે માર્યા કોના માટે? તો દરેક કહેતા હશે કે ભયભીત થઈ ગયેલા, અમે દુખી હતા એટલે આ બધું કરાવરાયેલું. ઘરમાં તમારા ઘરના કુળના દીવા સિવાય બીજું કાંઈ હોવું જોઈએ નહીં. પારકી માતાનું શ્રીફળ પણ ના હોવું જોઈએ, પારકા દેવનો દોરો પણ હોવો ના જોઈએ. એ શું તમને દોરા આપી ના મટાડી શકો? પણ ના, આવો રસ્તો અને આવો સીધો, એ પટેલ, આવો સીધો માર્ગ મેં માતાએ લીધો નથી. એ બાકી સીધું સીધું કહી દો કે દોરો બોધી દે સારું થઈ જાય, આવો દોરા કોઈનું બોધાવરાયા નથી. એ કેમ કે હું તો દરેકને કહું છું, ઘરનો દેવ જાગૃત કરો દીકરા, ઘરની કુળનો માતા, કુળની દેવી જાગૃત કરો. અરે દોરાની નહીં, કોઈની ખાટી નજર નહીં લાગવા દે તમારા ઘર. ખરાબ વ્યક્તિ આવતો હશે તો પાછો પડશે, દૂરથી પાછો પડશે અને તમારી માં પાછો પડશે. ઘરની અંદર મેં ઘણી વાર રસ્તા બતાવ્યા છે દીકરા, કે કદાચ ઘરના દીવાન કુળના દીવાન બિહારો હોય તો પહેલા તમારી જગ્યા પવિત્ર કરજો. તમે જે તે જગ્યા પર રહેતા હોય સ્થાન પવિત્ર કરજો. પવિત્ર કરવા માટે પહેલા તળિયાથી શરૂઆત કરજો. તળિયાથી શરૂઆત, ખીલા ખૂટી માર્યા હોય તો પહેલા ગુનેગાર તળિયાના, પહેલા ગુનેગાર તળિયાના, પછી તમારી માના. તો ઘણા કહેતા કે અમારા ઘેર મારેલો ખીલો, અમારા ઘેર ખીલા મારેલા, ચોકીઓ મારેલી, માં કોઈ શ્રીફળ મોધેરું, એને પણ એક જાતની ચોકી કહેવાય. માં અમે કંઈક દાટી હોય ને દીકરા, એને ચોકી જ કહેવાય. દાટી હોય એને ચોકી કહેવાય. લીંબુ દાટી હોય તો એને ચોકી કહેવાય. અન્ય કોઈ શ્રીફળ દાટી હોય, કોઈ માટલી દાટી હોય, એને પણ ચોકી કહેવાય. આ ચોકીની બંધુમાંથી પેલા દરેક ખુલી જાગે. તમારી કુળદેવીનો વાસ કરવો હોય તો એ સીધો રસ્તો મેં માતાએ બતાવ્યો. જો હું આવું મારા ભાવિકોને કહી દઉં કે જે જેની પાસે મરાવડાવે એની પાસે લઈ આવજે, આવું કહી.